નમસ્કાર, સમય મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું રિંકુ. હવે સમાચાર જોઈએ વિસ્તારથી. સુરતના કાપોદ્રા વિસ્તારમાં આવેલ શ્રી સ્વામિનારાયણ મંદિર કલાકુંજ તથા સ્વામિનારાયણ મિશન લસકાણા સુરત દ્વારાથી શ્રી ગુણાતીત પરિવાર સ્નેહમિલન તથા દિવ્ય શાક ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું. સુરતના લસકાણા રોડ પર આવેલ શ્રી સ્વામિનારાયણ મિશન ખાતે શ્રી ગુણાતીત પરિવાર સ્નેહમિલન તથા ભવ્ય શાક ઉત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. 26મી જાન્યુઆરીના રોજ શ્રી સ્વામિનારાયણ મંદિર કલાકુંજ તથા સ્વામિનારાયણ મિશન આયોજિત શ્રી ગુણાતીત પરિવાર સ્નેહમિલન તથા શાક ઉત્સવમાં 2000 કિલો રીંગણા, 2000 કિલો લાડુ, 1000 કિલો બાજરાનો લોટ, 3500 લીટર છાશ અને ખીચડી પણ બનાવવામાં આવી હતી. આ ભવ્ય શાકોત્સવમાં મંદિરના હરિભક્તો સવારથી જ તૈયારીઓમાં લાગી ગયા હતા અને પૂર્વ સંધ્યાએ હરિભક્તો દ્વારા તૈયારીઓ પૂર્ણ કરાઈ હતી અને હજારોની સંખ્યામાં ભાવિક ભક્તોએ પ્રસાદનો લાભ લીધો હતો અને નીલકંઠ ચરણદાસજી સ્વામીની સભાનો આનંદ પણ માણ્યો હતો.
આજે બહુ ભવ્યાતિ ભવ્ય અને દિવ્ય શાકોત્સવ કરેલો અને આ શાકોત્સવ ભગવાન સ્વામિનારાયણે આજથી 200 વર્ષ પહેલાં લોયા ગામની અંદર ઉજવેલો, એટલે આ અમારી પરંપરામાં ચાલ્યો આવે છે. ભગવાન સ્વામિનારાયણ શાકોત્સવ કર્યો હતો, એટલે અમારા દરેક સંસ્થાઓમાં આ શાકોત્સવ થાય છે અને આ શાકોત્સવ બહુ ભવ્ય અને દિવ્ય રીતે ઉજવાતો હોય છે. આજે લગભગ 15,000 માણસો એ પ્રસાદ લીધો અને 10,000થી વધારે માણસો સત્સંગ સભામાં બેઠા હતા. એટલે સત્સંગ, ભજન, કીર્તનની સાથોસાથ ભગવાનનો પ્રસાદ પણ આજે લીધો. એટલે આ શાકોત્સવ બહુ ભવ્ય અને દિવ્ય રીતે ઉજવાયો છે.
શાકોત્સવનો મહિમા શું છે?
આ શાકોત્સવનો મહિમા એટલા માટે છે કે ભગવાન સ્વામિનારાયણે પોતે જાતે શાક બનાવ્યું હતું અને સંતોને પીરસ્યું હતું. એટલે એનો મહિમા એ છે કે ભગવાને પોતે જાતે બનાવ્યું અને સંતોને પીરસ્યું, એટલે સંતો ભગવાનના હાથનો પ્રસાદ ગ્રહણ કરે છે. એવી ભાવનાથી આજે પણ એ જ પરંપરાને અનુસરીને એ શાકોત્સવ સંતો બનાવતા હોય છે, હરિભક્તો બનાવતા હોય છે અને ભગવાનનો પ્રસાદ બધાને પીરસે, એટલે ખૂબ મહિમા હોય છે એનો.
કેમેરામેન હિમાંશુ સાથે હર્ષિલ ધોળકિયા, સમય મિત્ર ન્યૂઝ, સુરત.